Surat શહેરના udhna વિસ્તારમાં આવેલ લક્ષ્મીનારાયણ મંદિરના ગ્રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથે udhna એકસો ચોસઠ વિધાનસભાના MLA મનુભાઈ પટેલ દ્વારા દિવાળીના સ્નેહ મિલનનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. udhna બીઆરસી પાસે આવેલ લક્ષ્મીનારાયણ મંદિરના ગ્રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના udhna વિધાનસભા દ્વારા દિવાળી નિમિત્તેનો સ્નેહ મિલનનું કાર્યક્રમ આજે કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, મહિલાઓ, પુરુષો, બાળકો અને નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન કાર્યક્રમ રાખવાનું કારણ કે તમામ કાર્યકર્તાઓ એકબીજાને મળે અને દિવાળીની એકબીજાને શુભેચ્છાઓ આપે તે માટે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર મંચથી ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલ દ્વારા જાહેર મંચથી કહ્યું કે આવનારા વર્ષમાં ગુજરાતના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. કાર્યકર્તાઓને અત્યારથી તૈયારીઓ શરૂ કરવા માટેની સાથે કામે લાગવા કહ્યું. udhna વિધાનસભામાં વધુમાં વધુ સ્થાનિક સ્વરાજની સીટો જીતે તે માટેનો સંકલ્પ લીધો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની પાર્ટી છે. આ સંમેલનમાં બેઠેલા લોકોમાંથી પણ કોઈ ભાવિ નેતા બની શકે છે. તે ખાલી ભારતીય જનતા પાર્ટીમાં જ સંખ્યા બને છે. Bureau report, Daily India T V, Surat.